આવું જ હોય ને.
હાલો, અહીંયા જ આવતા રહ્યો. હાલો હાલો, અહીં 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 રાખી દઈ મમ્મી કોકના.
હાલો. કઈ હાથ તો પડવા દે.
હા મમ્મી.
એમાં કેવું થાય, મયુરનો ટાઈમ વયો જાય ને 8 વાગ્યા ઉપર, પછી કઈ હુજે નહીં, પછી હું કે બોબડાઈ જાય.
એવું નહીં, હવારના બાપા ઉઠીને કહે કે આ ક્યાં ગયા ઢોર, કે વેસાઈ ગયા. શું હાલે કાકી? મમ્મી તો ફૂલ ફોર્મમાં છે ને, હજી બામણાનો કરંટ છે. Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે મારે જવાનું છે જુનાગઢ અને ચાલો ઘરે બધા શું કરે જોઈએ. અને વંદુ કરે છે હોમવર્ક અને મમ્મી અને કાકી શું કરે છે? શું કે વંદુ?
કઈ નહીં.
મજામાં?
બસ મજા.
વાહ રે વાહ. તો ભાઈ, આ મસ્ત આપણો રૂમ, અલા રૂમ શું હોલ, અને કેવું લાગે આપણો કાનોડાનો ફોટો બાકી. શું હાલે કાકી? જય શ્રી કૃષ્ણ. હા તો પૂનમ ને કા? શું હાલે મમ્મી? મમ્મી તો ફૂલ ફોર્મમાં છે ને, હજી બામણાનો કરંટ છે.
થાકડો વયો ગયો.
થાકડ હોયો ગયો.
હાલ મારે આવું થાકડો વયો.
હાલો જો ભાઈ, અમારા છાસ દૂધ પેક થઈ ગયા. કાકી આવું ને?
આવું જ હોય ને.
હાલો, અહીંયા જ આવતા રહ્યો. હાલો હાલો, અહીં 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 રાખી દઈ મમ્મી કોકના.
હાલો. કઈ હાથ તો પડવા દે.
હા મમ્મી, હાન ન પડે તો ભી વેસાઈ જાય કે પછી એવું નહીં, હવારના બાપા ઉઠીને કહે કે આ ક્યાં ગયા ઢોર, કે વેસાઈ ગયા. શું હાલે કાકી? શાંતિ? ચાલો જુનાગઢ આવવું હોય તો. તો ભાઈ મારે જવાનું છે જુનાગઢ, ગિરનાર કે દાતાર, જટાશંકર, અહીંયા મજા આવે. કા મમ્મી, નહોતા ગયા આપણે અહીંયા? ખરેખર જયા જેવું છે. ફાઇનલ. હાલે હાલે મમ્મી, મમ્મીને માન માન લઈ ગયા હતા કા મમ્મી?
મમ્મી
નહીં મમ્મી, એમ નો હાલે આવે હો કા? યો માં ખરેખર થાકી ગયા તા બહુ. બાકી બહુ મજા આવે જટાશંકર જવાની. જાવું આવો ને બંધુ તારે. હા તો ભાઈ જોઈએ જુનાગઢ વરસાદ પાછો આવે એટલે અમારે બધાને કાકીને જવું જટાશંકર. અત્યારે પેલા જવું જુનાગઢ. ચાલો ભાઈ, પહોંચી ગયો છું જુનાગઢ. અને જુનાગઢ આવતા જ થોડીક વાર પહેલા જયેશ અને એ આવ્યો હતો બામાવાળાથી, મારો દોસ્તાર જગાભાઈની આવ્યા હતા. પછી એની છોકરી કે એના વિડીયોમાં આવતું એટલે એને વિડીયોમાં લીધી અને ઘરે પણ આવી હતી. પણ ત્યારે કંઈ બોલી નહીં કે મારે વિડીયોમાં આવ્યું, પણ જાતા હતા ત્યારે કીધું હંસાબેને કે એને વિડીયોમાં આવવાનું છે, એટલે એને પણ બહુ મજા આવી ગઈ. અને જો બધા શું કરાય, મજામાં?
બસ જો તમારે રાહ જોતો તો.
યસ, બહુ સારું કહેવાય.
8 વાગે છે કે મયુર આવ્યા, 6 વાગે કે આવું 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 આવું, અત્યારે વાગ્યા 8.
પણ થોડુંક કામ હતું અને હજી તો મારે Video એડિટ કરીને મૂકવાનો છે.
એ તો કોણ છે?
હવે કેટલી સ્પીડ થાય જોઈએ. અને શું કહેવાય, અને તો
અત્યારે એને એમાં કેવું થાય, મયુરનો ટાઈમ વયો જાય ને 8 વાગ્યા ઉપર, પછી કઈ હુજે નહીં, પછી હું કે બોબડાઈ જાય બપોરે.
ગુસ્સામાં આવી જાય, ગુસ્સામાં,
હું કે હું ગુસ્સામાં આવી.
ગુસ્સામાં આવી જાય, ગુસ્સામાં.
હા, તો અહીં આટીમાં નહીં આવવાનું કા? હું હાલે હીરવા ભણવાનું જબરજસ્ત હાલે કે ભણે જા કે ભણવા જા કે નહીં?
જબરજસ્ત, મસ્ત અને જબરજસ્ત. ના ના, કાલ ગઈ હતી, આજ રજા રાખી, કાલ ગઈ હતી, આજ રજા રાખી, એમ જ હોય આપણે.
ઓ એવું જ કરો હે.
હા, એવું જ કરવું હોય.
એવું જ કરે.
હા,
અત્યારે જો પાર્ટીમાંથી આવી છે, પાર્ટી વેર ફ્રોક પહેર્યો ને.
યે
પાર્ટી વેર. હા, એના હાવ જલસા છે સોસાયટીમાં પણ.
હું જલસા.
અને ભાઈ કાકીએ કીધું કે મારે તો જુનાગઢ આવતું રહેવું કે, તો મમ્મી કે હું બધું વેચી દઉં.
હા
હા, તો આવતા રે, આવતા રે, મારે તો તમારે બસી જાય, ફોન
હા, તો હીરવાનો
હા,
જોવા મળી જાય.
મોજ પડી જાય.
હીરવાના
અત્યારે જે કઈ પણ કરે એ બધુંય ન કરે, ખાલી જલસા જ કરે તો હીરવા.
જલસા જ કરે મમ્મી હોય તો. પણ એવું તો નહીં થાય, પણ કાકીને આવવાનું છે જટાશંકર, તો હવે કંઈક પ્લાન કરશું
અહીંયા જઈ જતા સંકલ તો મજા
શનિ
શનિ રવિમાં
મજા.
રવિમાં
કંઈક પ્લાન કરીએ. કાકી તો હાલી કે મમ્મી ન આવે. મમ્મી એકવાર ધરારથી લઈ ગયા હતા 1.5-2 વર્ષ પહેલા. કા કાકી આવવાના છે, પણ હવે થોડુંક અત્યારે ત્યાં કામ છે એટલે, અને શનિ રવિ આવશે, આવતા ત્યાં વરસાદ પણ આવી જાય એટલે ફ્રી થઈ જાય બધા.
કાકી તો આવે.
અને પછી જાઉં અમે ત્યાં અને જોઈએ બીજે ક્યાંક પ્લાન કરીએ ફરવા જવાનું, કેમ કે આપણે ટૂંક સમયમાં વેકેશન પડવાનું છે.
મયુરનો વેકેશન પણ અમારે કાંઈ હીરવા.
હા
એટલે કદાચ એવું થશે તો હીરવા ક્યાંક રહેશે.
હા, હું રહી જાય, મને તો મજા આવી જાય. કામ હોય છે કોકનો શાંતિ, તમે જાજો.
તો એ નહીં તો હીરવાના એક કામ કરીએ, એને હોસ્ટેલમાં ક્યાંક મૂકી દઈએ 10 દિવસ માટે.
હોસ્ટેલમાં પરમિશન ન હોય, ખાલી 5-10 દી.
ના ના, એવું સોરઠમાં લઈ લઉં પરમિશન કે હીરવાને થોડાક દી અહીંયા રાખે.
ના, ટ્રસ્ટ નથી, 6-7 દી રજામાં છે.
ના ના,
એને એ ખબર હોય ટ્રસ્ટ નું.
તું થોડાક દી ત્યાં રે, અનુભવ થઈ જાય તો આપણે આવતા વર્ષે જવું હોય તો વાંધો ન આવે. હે,
આ ગેમ આપણે ખબર લીધું તું મયુર બધું યાદ છે?
આના માટે અમે 4000 નો ખર્ચો કર્યો હતો અને ખાલી 2 જ Video બનાવ્યા.
હા, તો રમ્યો તો નહીં.
બે જ, બાકી બધું એમનેમ પડ્યું.
એ મને ફુગો આપો, મને ફુગો.
તો મારે લઈ જાવ.
3,500 રૂપિયાનું તો ખાલી પાર્ટી
હવે આ બધી વસ્તુ હું લઈ જાઉં છું કોલેજે, છોકરાઓને એક્ટિવિટી કરે.
કા. ઓહો, વેસ્ટમાંથી બેસ્ટ. અને ભાઈ ત્યારે 3500નું તો મેં પાટિયું લીધું.
તું જો આમાં
અને
ઘણું સરસ.
હું ને હીરવા ગેમ રમી નાખી. હાલી
કઈ વરી
કોણ ફટાફટ આઈ સામે આવી છે.
ઓરે
હીરવા જીતશે બંસી, તને નહીં જીતવા દે મને એવું લાગે છે.
હા, વંશી આવી ઈઝી ગેમ.
હાલ એ તો સ્પીડમાં કરવાનું, જી પેલા પૂગે.
હા, તારા ગોઠવ.
હીરવા એમ તો હીરવાની છે જે ભાઈ જી હારશે એને માટે.
કલરફુલ આપ્યા તમે તો. આજ આ છે ને, એને પાર્ટી દેવાની.
ચોકલેટની કે આઈસ્ક્રીમની?
ચોકલેટ.
હીરવામાં પૈસા હે ને તો?
પૂરા થઈ ગયા કે?
ના રે ના, પૂરા કરી નાખ્યા.
આમ સીધું બેસાય.
જો મારે તો કલરફુલ છે.
હાલો, 1 2.
વાહ, 2 3 સ્ટાર્ટ. વાહ વાહ, ચાલો કોણ જીતું?
કોણ જીત?
પૈસા તો આપવાના છે.
હા તે આપો. હાલો.
ઉભા રહે, હવે હે ને એક ટ્વિસ્ટ કરીએ છીએ.
હા.
ઓલી દડી રાખવાની,
હા,
ઈ પડવી ન જોઈએ.
હા હા,
હીરવા ધીમાય નહીં ખાટવા દે તને.
હાલે
વો હું કહું 1 2 3 સ્ટાર્ટ.
બાબા ગયા.
અરે યાર,
એ નહીં, પડી ગયું
હીરવા હીરવા.
તારું પેલા પડી ગયું તું હીરવા.
તો ભાઈ આવી ગેમ રમે હે ને કેટલો 4-5 હજાર રૂપિયાનો ખર્ચો કરીને એક હતો, જ્યારે દર્શિકાના મેરેજ નહોતા થયા.
તમારું મારું. એ પાછા ફૂગલ્યો ફૂગલ્યો.
અને મારે બહુ મસ્ત એક કન્ટેન્ટ વિચાર્યું હતું, આખી નવી એક ચેનલ ખોલી, પણ પછી બધું વિખાઈ ગયું આખો પ્લાન. કેમ કે મારે જ
કારણ કે દકુન લગ્ન થઈ ગયા પછી વંદુ બામણવાળા હોય ગયા.
હું બામાવાળા જતો રહ્યો, હું એ બામાવાળા જતો રહ્યો, એટલે બધું ફ્લોપ ગયું.
હાલો બંસી,
બાકી અમે બહુ મસ્ત નાના
હાલો,
એ ઈ નથી રાખવાનું.
છોકરાઓનો બધો માલ લઈ આવ્યા હતા.
નહીં નહીં, રાખવાનું છે.
તો આ લોકો હજી ગેમ રમે ને હવે અત્યારે અમારે ફટાફટ જમવાનું બનાવી અને પછી હજી એક કામ છે, ટૂંકમાં બેસવા જવાનું છે. વાહ વાહ વાહ, જો કેટલા વાગ્યા, 8:10 થઈ.
હાલો બંસી, હવે તમારે આપવાનું.
તો ચાલો ફટાફટ હું Video એડિટ કરી નાખું અને શું કાંઈ કહેવાનું હોય તો જલ્દીથી કહી દો ભાઈ.
Like, share and subscribe.
Like, share and subscribe 100K.
Yes, હવે એક જ ગોલ છે કા હીરવા?
હા હા, એક જ બોલશો.
હવે એક જ ગોલ છે ને, ઝડપ થઈ જાય એટલે ઉપાધિ નહીં.
હા,
હીરવાને આપણે મોટું
હીરવા, તારે કઈ બીજું કઈ કહેવાનું હોય તો તું કે.
ક્યાંક પાર્ટી દો.
યો માં નિહા તો જો નાખે ક્યાં ક્યાં તને નથી દીધી.
નથી દીધી તમે પસા કે નહીં નથી દેતી. તમે દ્વારકા ગયા તા, હું
વિચારીએ.
વિચારીએ.
હા, હું નહોતી આવી કા, મને તો મન નહોતું.
હા, મન નતું તારે ભાણા પીન્યા રોકાવાનો હતો.
આ મારા મન નહોતું, ભાવના દીદી ને રોકાવાનું નહોતું, એ બધી ખબર છે.
તો
ચલો ફટાફટ હવે હું રસોઈ બનાવી નાખું અને મયુર હવે એડિટ કરશે.
યસ,
ત્યાં સુધીમાં લાઈક, શેર એન્ડ
સબસ્ક્રાઇબ કરી દો. ચાલો.